અને ચોથું પગથિયું રામચરિત માનસ રૂપી રામ મંદિરનું છે કિષ્કિંધાકાંડ. જીવનમાં જ્ઞાન આવે, ત્યાગ આવે, વૈરાગ્ય આવે, તો પછી જીવનમાં શરણાગતિનો ભાવ જાગે. કિષ્કિંધાકાંડમાં શરણાગતિ છે. શ્રી હનુમાનજી મહારાજની શરણાગતિ, શ્રી સુગ્રીવજીની શરણાગતિ પ્રભુ શરણમાં, જેમાં શરણાગતિની પ્રાધાન્યતા છે. જીવનમાં શરણાગતિ, પ્રભુ શરણમાં સમર્પિત થઈ જવું, મન વચન કર્મથી સમર્પિત, એનું નામ શરણાગતિ. શ્રી હનુમાનજી મહારાજ કહે, એક મંદ મેં મોહ બસ કુટિલ હૃદય અજ્ઞાન, પુનિ પ્રભુ મોહિ બિસારેઉ દીન બંધુ ભગવાન. શ્રી હનુમાનજી મહારાજ સ્વયં કહે કે હું મંદ છું. હવે હનુમાનજી જેટલું ગતિવાન કોણ? પવન પુત્ર છે, પવનથી વધારે ગતિ કોની આ જગતમાં? સૌથી તેજ ગતિ પવનની છે. શ્રી હનુમાનજી પવન પુત્ર હોવા છતાં એમ કહે, એક મંદ, હે પ્રભુ હું મંદ છું અને વળી મોહવશ છું. એ તો આપણે કહ્યા કરીએ કે હું ડાયો છું, સજ્જન છું, શ્રેષ્ઠ છું, પણ શ્રી હનુમાનજી મહારાજ કહે છે સકલ ગુણ નિધાનમ હોવા છતાં પણ શરણાગતિના ઘાટ ઉપર જે જીવ આવી જાય ને પછી એ તો ભગવાનના શરણે આત્મનિવેદન કરવા લાગે કે પ્રભુ હું તમારો છું. એક મંદ મેં મોહ બસ કુટિલ હૃદય અજ્ઞાન, અને મારું હૃદય કુટિલ છે. પુનિ પ્રભુ મોહી બિસારે દીન બંધુ ભગવાન. શરણાગતિનો ભાવ આપણી અંદર આવે. શરણાગતિ એ શ્રેષ્ઠ ભક્તિ છે. શરણાગતિ ઉત્તમ પ્રકારની ભક્તિ કહી છે. પણ એટલા પગથિયા પાર કરે ત્યારે શરણાગતિના ઘાટ સુધી પહોંચી શકાય. જ્ઞાન જીવનમાં આવે પછી ત્યાગ આવે, ત્યાગ આવે પછી વૈરાગ્ય આવે, વૈરાગ્ય આવ્યા પછી જીવનની અંદર શરણાગતિ આવે, અને ત્યાર પછી આ રામકથારૂપી રામ મંદિરનું પાંચમું પગથિયું જે છે એ સુંદરકાંડ. અને સુંદરકાંડમાં સંતોની કૃપા છે, સંત કૃપા. શરણાગતિ જીવનમાં આવી જાય પછી સંત કૃપા થાય છે. ઘણા લોકો એવા પ્રશ્નો કરે કે આ જગતની અંદર આપણે કોઈ સાચા સંત, કોઈ સદગુરુને આપણે ગોતવા છે, પણ ક્યાં ગોતવા જવું? કોઈ સંતનું શરણ આપણે સ્વીકારવું છે, એનું સાનિધ્ય આપણે પ્રાપ્ત કરવું છે, પણ લોકોના પ્રશ્ન એવા હોય છે ઘણીવાર કે કોઈ એવા સંત આપણને મળે નહીં. અત્યારે પાખંડ સમય ચાલે છે, આ પાખંડ કાળની અંદર એવા સંતને આપણે ક્યાંથી આપણે ગોતશું?
ત્યારે મને કહેવા દ્યો, કોઈ સંતને, કોઈ સદગુરુને ગોતવાની જરૂર નથી, પણ જીવની કક્ષા જો શરણાગતિના ઘાટ ઉપર હશે, મન વચન કર્મથી ભગવાનના શરણોમાં જે સાધકને, જે જીવને પૂર્ણ શરણાગતિ ભરોસો હશે, તો એને સંતને ગોતવા નહીં જવા પડે, પણ સંત એની પાસે આવી જશે. સંત કૃપા કરશે, હરિ કૃપા કરશે. અબ મોહિ ભા ભરોસ હનુમંતા, બિનુ હરિ કૃપા મિલહી નહીં સંતા. હરિની કૃપા વગર કોઈ સંત આપણને મળતા નથી. તો સંત કૃપા થાય છે જીવનમાં, સંત કૃપા થાય પછી શું આગળ પ્રાપ્ત થાય? તો કહે રામકથા રૂપી આ રામ મંદિરનું છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ, અને લંકાકાંડ છે એ હરિ કૃપા છે. હવે લંકાકાંડની કથામાં તો સુંદરકાંડમાં અનેક સંતો છે. શ્રી હનુમાનજીને સંત કહ્યા છે, વિભીષણજી સંત છે, માલ્યવંતમાં પણ સાધુના લક્ષણ દર્શન થાય છે, ત્રિજટામાં પણ સંતના લક્ષણ દર્શન થાય છે. તો સંત કૃપા થઈ છે. અને લંકાકાંડમાં તો યુદ્ધની કથા છે, ભયંકર યુદ્ધ થયું છે, અસુરોનો સંહાર પ્રભુએ કર્યો છે. રામ કોઈને મારે નહીં. રામના હાથે જે અસુરો મર્યા છે એનો પરમ ઉદ્ધાર થયો છે, એની ઉપર હરિએ કૃપા કરી છે. અરે પોતાનો દુશ્મન રાવણ પોતાના ધર્મપત્નીનું હરણ કરી ગયો, એવા દુશ્મન રાવણને પણ ભગવાને સદગતિ આપી છે. જ્યારે રાવણને ભગવાન મારે છે, 31 બાણ ચડાવ્યા ભગવાને, 20 ભુજા, 10 મસ્તક અને 31મું જ્યારે નાભીમાં એ તીર માર્યું, રામ બાણ લાગ્યું અને ધરતી ઉપર જ્યારે પડે છે, અને પછી એનું જે અંતિમ વેળાએ જે તેજ છે રાવણનું, એ રાવણનું તેજ ભગવાનમાં સમાઈ ગયું. આ છે કરુણા નિધાન ભગવાન, દીન દયાલુ ભગવાન. આવા ઠાકુર, આવા પ્રભુ, આવા ભગવાન જગતમાં બીજે ક્યાંય નથી. તુલસી કહે, પાયો પરમ વિશ્રામ રામ સમાન પ્રભુ નાહી કહો, કે જે દુશ્મનને પણ પરમ ગતિ આપે છે, પોતાનામાં સમાવી લે છે. આ રામની કરુણા છે. એટલે હરિ કૃપા કરી છે, દરેક જીવનું પરમ કલ્યાણ કર્યું છે. રામની હાથે જે મર્યા એના ઉપર હરિની કૃપા થઈ છે.